જય માતાજી અને જય શ્રી કૃષ્ણ બધાને. તો આજના નવા વિડીયોમાં તમારું બધાનું ફરી એકવાર સ્વાગત છે. તો આજ આપણે જીવંતિકા માનું વ્રત રહ્યા છીએ, તો આપણે પ્રસાદી બનાવવા જવાનું છે. તો વિડીયોમાં બનાવી રહેજો. પ્રસાદી બનાવવા જવી, શેરો બનાવવાનો છે જીવંતિકા માની પ્રસાદીમાં.
તો મિત્રો, ઝીણા લોટનો શેરો બનાવે છે, તો તમે જોઈ શકો છો. પ્રસાદી બની જાય પછી આપણે સ્થાપના કરી નાખવી કામની.
હા.
તો તમે જોઈ શકો છો, હવે લોટ શેકે છે. શેકવાનો હતા ને?
હા, શેકાઈ જાય એટલે પછી ખાંડ નાખીને ગોળને.
તો મિત્રો, હવે મારે પોતું કરવાનું છે ઊભું, તો એનું પોતું કરી નાખું તો મારા મમ્મી પ્રસાદી બની નાખે, પછી આપણે સ્થાપના કરી નાખવી. જીવંતિકા માની બોલતા ના આવડતું. તો મિત્રો, પ્રસાદી તૈયાર થઈ ગઈ છે.
સરસ મજાની બનાવી નાખી છે.
તો મિત્રો, હવે સ્થાપના કરી નાખી છે બધી અને પ્રસાદ પણ મૂકી દીધો છે અને હું પણ તૈયાર થઈ ગઈ છું. તો હવે વાર્તા કહેવા માંડવી. તો મિત્રો, હવે વાર્તા કરવાનું શરૂ કરી દેવી. ઘણા વર્ષો પહેલાં સુશીન્દ્રચંદ્ર નામે એક રાજા થઈ ગયો હતો. તેને રાણી અને સુશીલ હતી. અથવા વાંચી તમારું વાજિયાપણું ટળશે. રાણીએ એ માટે બધું બહુ જ ખુશી દર્શાવી એટલે દાસીએ કહ્યું, રાણી બા, તમે પેટે પેટે પાટા બાંધીને સ્વર્ગમાં હોવાનો. તો મિત્રો, વાર્તા કરી નાખી અને આરતીની થાળી તૈયાર કરી નાખી છે. તો હવે આરતી કરવાની છે. તો મિત્રો, હવે મારા મમ્મી કામે બેસી ગયા છે અને આજનો દિવસે કંઈ ઘરેણા પહેરવાના ન હોય એટલે એ પણ કાઢી નાખ્યા છે. આજે તો બધું આજે બધું લાલ જ વસ્તુ પહેરવાની હોય.
કંકુ ચાંદલો કર્યો.
આ પાટલા લાલ જ છે, પણ ડિઝાઇન એવી છે એટલે એવું દેખાય.
લાલ લાલ.
તો ચાંદલો લાલ કરવાનો, હેઠો લાલ કરવાનો, આમ તો હેઠો લાલ જ હોય.
દાણા હે ને કંકુ ચાંદલો કર્યો.
એને કંકુના ચાંદલા કરી નાખ્યા છે. તો મારા મમ્મીએ કામે બેસી ગયા છે.
કામ જેવું.
તો મિત્રો, અહીંયા મારો ભાઈ લેસન કરે છે. હમણે 10:30 ફોર સ્કૂલે જવાનું છે. તો મારો ભાઈ લેસન કરે છે.
આપણે તો આવી ગયા છીએ વાડીએ મોટર ચાલુ કરવા. થઈ ગઈ મોટર ચાલુ હવે. પાણીની ટાંકી ભરી લેવી. કાલ પછી આપણે આવી ગયા છીએ વાડીએ કાકડી ખાવા હવે. એટલે કે જડીક નહીં હવે કાકડી? હે? હા તો લઈ લે. લો બસ, બીજી હારી નથી કઈ?
પેલા વેલામ છે. રોજ કાકડી ગોતો એ પછી બિચારી કેટલી ખાય? રોજ હાથ ફેરો કરી દઈ.
કાકડી બહુ દેખાતી નથી હવે તો.
દેખાય, ખાઈ જાવ છું હું એવી. એટલી એટલી નાખી છે તોય
હવે કાકડી હવે પાણી માગવા માંડી છે હવે.
પાણી માગે. એને નો શંકર ભગવાન
હવે પાવન ચાલુ કરવું પડશે કપાય તે હવે.
ભોળાનાથ કદાચ રીઝી જાય ને વરસાદ આવી.
કદાચ વરસાદ થઈ જાય તો પાવું નહીં, બાકી નકર તો પાવાનું ચાલુ કરવું જ પડશે હવે. જો અત્યારે મોંઘા ભાવના કંકોડા અત્યારમાં વીણવા માંડી છે.
એટલે
અત્યારમાં મફતમાં કંકોડા વીણે છે અત્યારમાં એ.
મફત કહેવાય?
મફત જ કહેવાય ને અત્યારે તો વાડમાં તો.
વાડીમાં કંકોડા નો થાય, આનું વાવેતર કરે કોઈ?
એ તો કોને ખબર હવે. ભાવડા અત્યારે મફતમાં વીણ્યું છે ને અત્યારે 2000ના છે અત્યારે. હોના 200ના કિલો જાય છે અત્યારે.
આવા નવા.
કાં કે કેટલા કંકોડા વીણતા આવી હતી? તો એ કામ કરવા આવી હતી, કંકોડા વીણવા આવી હતી?
કંકોડા વીણવા આવી હતી, કંકોડા. કામ કરવા કે કંકોડા વીણવા?
જો અત્યારમાં એ વાડી આવીને પેલા એને કંકોડા વીણ્યા, હવે એને સોળી વીણવાનું ચાલુ કરી દીધું છે હવે.
પછી બપોર ઉપાય નહીં.
એ સોળી ખાવી નથી, એ ઉતાર લે પેલા એમનામ. હારો ખાવામાં છોટે જાય આવે.
ખાવા જ દો.
ખાવાની નથી, પેલા ઉતારીને સોળી પેલા.
જય માતાજી ને સીતારામ બધાને. તો આપણે આવી ગયા વાડીએ, નીંદવાનું છે. હજુ નીંદવા તો ગઈ નથી, પહેલાં બકાલું વીણું. જો કંકોડા વીણી આવી થોડાક વાડીથી 500 ગ્રામ જેટલા, અને થોડીક સોળી વીણી, એક શાક થાય, બે કાંકડી ગોતી. બધાને જય માતાજી.
તો મિત્રો, મારા મમ્મીની વાડીએ ગયા હતા, તો વાડીએથી પાછા ઘરે આવતા રહ્યા છે અને આપણે કાંકડી પણ ખાધી. અને આજે તો શનિવાર હતો એટલે અમારે 3 વાગે રજા પડી ગઈ હતી. અને આજે નિશાળે પ્રોગ્રામ પણ હતો, રક્ષાબંધન ઉજવ્યું અને ડાન્સને એવો પણ કર્યું હતું બધાએ. અને સોમવારે છે રક્ષાબંધન, તો ભાઈ બહેનનો પવિત્ર તહેવાર છે. તો અત્યારે અમારો ધાબાનો નજારો 3 વાગ્યાનો, આમ તો 3:30નો, તડકો નથી આજે. અને આજે તો લેસન પણ ઘણું બધું છે, તો કરવાનું છે હવે લેસન. રજા પડી ગઈ એટલે ખાઈ પણ લીધું છે અને હવે લેસન કરવાનું છે. તો હવે આપણે લેસન કરવા માંડવી નીચે જઈને. આળા સડે છે પણ શું કરવું, લેસન તો કરવું પડશે. તો હવે આપણે નીચે જવી, લેસન કરી નાખવી, નકર પછી નિશાળે માર પડે. તો હવે લેસન કરવાનું છે. અને અમારે બે લીમડા પણ છે મોટા, તો ઉનાળામાં કાયમ આવે, છાંયો નીચે હોય એટલે બધા નીચે બેહે, તો એ ઉનાળામાં કામ આવે છે. અત્યારે પણ સરસ મજાનો છાંયો છે. અત્યારે તો તડકો નથી એટલે કંઈ જરૂર ન પડે લીમડાની, તો ઉનાળામાં જરૂર પડે ગરમીમાં. તો અત્યારે તો ચોમાસું હાલે છે, અમારે તો અત્યારે વરસાદ નથી.
તો મિત્રો, અહીંયા અમારે છે એક બગીચો છે, તો દૂધીનો વેલો પણ મોટો થઈ ગયો છે અને આસોપાલવ પણ મોટો થઈ ગયો છે. અહીંયા જાંબુડો પણ છે, એ પણ ઘણો મોટો થઈ ગયો છે. અને અમારે ઢોરા પણ છે ચાર, એક ભેંસ છે, એક પાડી છે, એ સામે લીમડાના છાંયે બાંધ્યા છે અને બે અંદર છે, એ તો દેખાશે નહીં, લુગડું આડું છે એટલે. તો મિત્રો, આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો બધાને જય માતાજી, આવજો, નવા બ્લોગમાં મળીશું. Bye bye.